નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, હું તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, પહેલાં તો હું ક્ષમા માગું છું, કારણ કે ઘણા સમયથી અમે કોઈ નવો વિડીયો અપલોડ કરી શક્યા નથી, તે બદલ હું તમારી ક્ષમા માગું છું. થોડા કારણોસર વિડીયો અમે નહોતા મૂકી શકતા, પણ હવેથી રોજ અમારા નવા વિડીયો આવશે તેવી હું તમને ખાતરી આપું છું. દેવગતિને લાગતા અને તમને એવા સારા ઉપાય બતાવીએ જેથી તમારું જીવન સુખમય અને આનંદમય વીતે તેવી જ અમારી કોશિશ રહેશે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે લોહીએ લાગતી સિકોતર માતા, એટલે કે કોઈ ડોશી સિકોતર હોય કે બાળ સિકોતર હોય તો તેને પૂજા કેવી રીતે કરાય, તેમને વ્યવહાર કઈ રીતે અપાય અને સિકોતર બને કઈ રીતે, તેના ઉપર આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, કોઈ નાની છોકરી હોય જેની ઉંમર ઉંમરને લાગતી નથી, પણ તેને એટલી ખબર પડતી હોય કે આ મારા મા છે, આ મારા બાપ છે, આ મારા દાદા દાદી છે, તેવી કોઈ નાની સ્ત્રી અકસ્માતથી મરી જાય, આગ લાગવી કાં તો કૂવામાં પડીને કાં તો બીજા કોઈ ગાડીના અકસ્માતથી મરી જાય તો તે દીકરી બાળ સિકોતર થાય છે. બાળ સિકોતર મિત્રો, તમે નાની ગણતા નહીં. બાળ સિકોતર માતા ચોર્યાસી ખાતાની માતાઓને પણ ઊભી રાખે તેવી પાવર અને જોર જબરી માતા હોય છે. જો બાળ સિકોતરને તેનો વ્યવહાર ના મળે તો તે કુળદેવીને પણ ઊભી રાખી શકે તેવી સત્તા અને તેવો સત બાળ સિકોતરમાં હોય છે. બાળ સિકોતર તમારા પરિવારમાં લાગે અને તમારા કુટુંબમાં પણ લાગે. જો તમારી દીકરી હોય તો તમારે જ બેસાડવી પડે, અને જો તમારે ના હોય કે તમારા ભાઈની કે બીજા કોઈની હોય તો પણ તમને થોડી ઘણી એની અસર દેખાય. તમારે વર્ષમાં એકવાર જ્યાં એ જો તમારા ભાઈએ કે કાકાએ બેસાડી હોય તો ત્યાં વર્ષમાં એકવાર તમારે નિવેદ આપવા જવું પડે અને તેમનો પ્રસાદ પણ તમારે ગ્રહણ કરવો પડે. જો તમે પ્રસાદ ગ્રહણ ના કરો તો તમે પછી તમારા લેખે લાગશે નહીં. મિત્રો, તમને એવી ખબર હોય કે હા, એવી કોઈ નાની દીકરી અમારા ઘેર અકસ્માતથી ગુજરી ગઈ હતી અને ભુવાજીના જોવામાં પણ એવું આવતું હોય, પણ તમને ખબર ના પડતી હોય કે તેનો વ્યવહાર શું કરવો, તો મિત્રો આજે હું તમને તેની પણ વિધિ જણાવીશ.
પહેલાં તો લોકોમાં એક વહેમ ફેલાયેલો છે કે જે પિતૃ અને સિકોતરનો દીવો હોય તે પાણીયારીએ કરાય, પણ ના, તે વાત તદ્દન ખોટી છે. પાણીયારીએ કોઈ દિવસ પિતૃ, પૂર્વજ, સિકોતર આ બધાનો દીવો કરવો નહીં. ત્યાં ખાલી લક્ષ્મી માતાનો દીવો થાય પાણીયારીએ. જે ઘરની સિકોતર માતા હોય, કાં તો પૂર્વજ કાં તો પિતૃ હોય, તેમનો દીવો તમારું જે ઘરનું મઠ હોય, મંદિર હોય, તેની આગળ જ તમે સ્થાન આપી શકો છો. જે તમારું મઠ હોય, મંદિર હોય, તેની બાજુમાં એક લાકડાનું નાનું બાજોટ લઈ તેના ઉપર લાલ કપડું કે સફેદ કપડું, જો પૂર્વજ હોય તો સફેદ કપડું અને જો સિકોતર માતા હોય તો લાલ કપડું વિછાઈને તેના ઉપર એક નારિયેળ અને નારિયેળ ઉપર જો સિકોતર માતા હોય તો લાલ કપડું અને પૂર્વજ હોય તો સફેદ કપડું બાંધીને પાંચ ચાંદલા કરીને એક તેલનો આડી વાટનો દીવો તમારે કરવાનો છે. જે ઘીનો દીવો હોય તે કુળદેવીને થાય અને જે સિકોતર માતાનો દીવો હોય, જે લોહીએ લાગતી ડોશી કોઈ સિકોતર હોય તેનો દીવો તેલથી થાય. તમારે આવી રીતે ઘરમાં સ્થાપન આપવાનું છે. સ્થાપન આપ્યા બાદ વર્ષમાં એકવાર જે સારા દિવસ હોય, નવરાત્રિ હોય, ચૈતરની નવરાત્રિ હોય કે પછી જે શારદીય નવરાત્રિ હોય, વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, કોઈ પણ નવરાત્રિમાં તમે સિકોતર માતાને નૈવેદ્ય આપી શકો. બાળ સિકોતર અને જે ડોશી સિકોતર હોય તેનો નૈવેદ્ય એક એક જેવો જ હોય છે, પણ જે બાળ સિકોતર હોય એને તમે વાર તહેવારે નવા કપડાં, ચોકલેટ એવી બધી વસ્તુઓ પણ આપવાની છે, જેથી તેમની વધારે કૃપા તમને પડે. જેમ તમારી નાની છોકરી હોય એને તમે દિવાળીએ નવા કપડાં લઈ આપો, નવી ચોકલેટો લઈ આપો, એવી રીતે બાળ સિકોતર માતાને તમારે સાચવવાની છે. જો તમે એવી રીતે સાચવશો તો તમારી કુળદેવી નહીં હોય તો પણ એ મઠમાં આવી જશે, એ સો ટકા વાત છે. હવે વાત કરીએ ડોશી સિકોતરની. મિત્રો, કોઈ ડોશી હોય અને એનો મોહ કોઈ વસ્તુમાં રહી ગયો હોય, જ્યારે તેનો છેલ્લો સમય જે મૃત્યુનો હોય અને કોઈ વસ્તુમાં તેનો જીવ રહી ગયો હોય, જેમ કે એના છોકરામાં કાં તો કોઈ જમીનમાં, કોઈ ઘરેણામાં, તો પછી તે ડોશી મર્યા પછી તેનો જીવ મુક્તિ પામતો નથી અને તે સિકોતર તરીકે માતા બની જાય છે.
લોકોમાં હાલ એવી વાતો ફેલાયેલી છે કે સિકોતર માતા કોઈનું ખોટું કરે, પણ ના, કોઈ દિવસ કોઈ ડોશી સિકોતર કોઈનું ખોટું કરતું નથી. જ્યારે તમે તેમને પૂજો નહીં, તેમને યાદ કરો નહીં, બાર મહિને એકવાર નિવેદ આપો નહીં, તેમના નામે દાન પુણ્ય કરો નહીં, ત્યારે જ તમને નડવા ઉતરે છે. બાકી કોઈ દિવસ કોઈ ભુવાની વાતમાં આવીને એવું માનવું નહીં કે તમારી દાદી તમને મારે છે તો દાદી ખોટી હોય. ના, એવી વાત નથી. કોઈ દિવસમાં પોતાના પુત્રને મારતી નથી. તમારી કોઈ ભૂલ થતી હોય ત્યારે જ તમને દંડ મળે, બાકી કોઈ દેવ નવરું નથી કે તમને મારવા ઉતરે. જો તમારા ઘેર પુત્ર સંતાન અથવા ધંધામાં ખોટ એવી વાતો રહેતી હોય, ઘરમાં પૈસો ટકતો ના હોય કે આગળ સંતાન ઉત્પત્તિ થતી ના હોય, તો સિકોતર માતાનું દુઃખ નીકળી શકે, તેમાં કોઈ વાતનો સંકોચ નથી. સિકોતર માતાને જેમ તમે મઠમાં કુળદેવી બેસાડી હોય એવી જ રીતે એક માતા તરીકે, એક દેવ તરીકે એમને બેસાડવાની હોય છે. જેમ મેં કીધું, એક બાજોટ ઉપર લાલ કપડું વિછાઈને, એક નારિયેળ તેના ઉપર પાંચ ચાંદલા કરીને, એક લાલ કલરની ચુંદડી બાંધીને અને સામે એક આડી વાટનો દીવો રોજ કરવાનો છે, સવાર સાંજ, કાં તો તમે એક ટાઈમ કરી શકો તો એક ટાઈમ, અને અગરબત્તી કરવાની છે. મિત્રો, જો તમે સિકોતર માતાને હાલ બેસાડો તો દોઢ મહિને સો ટકા એનું પ્રમાણ મળે છે. તમારે મન ડગમગાવવાનું નથી. હવે હું તમને જે નૈવેદ્ય, જે વ્યવહાર થતો હોય સિકોતર માતાને, બાળ સિકોતર માતાને, તે તમને જણાવી દઉં. જે કુળદેવી હોય છે મિત્રો, તેમનો જે વ્યવહાર હોય છે તે હોય છે ભાત, અને ભાતમાં ઘી નાખીને. અને જે સિકોતર માતાનો વ્યવહાર હોય છે તે ભાત જ હોય છે, પણ ભાતમાં ઘી નહીં, તેલ નાખવાનું. તેલ નાખીને એક માટીનું બજારમાં વાસણ મળે છે, તેના ઉપર તમે કોલસો અથવા ધૂપ એના અંગારા કરીને તેના ઉપર પાંચ વખત આહુતિ આપવાની છે મા સિકોતરનું નામ લઈને. અને થોડું ચવાણું ચપટી, થોડું ચપટી ચવાણું તેની જોડે નાખવાનું છે. અને એક નવું તાંબાનું નાનું એક ગ્લાસ લઈને તેનામાં પાણી ભરીને બાજુમાં મૂકી દેવાનું છે. અને બે હાથ જોડીને માતાજીને પ્રાર્થના કરવાની છે કે હે માતાજી, તમને જીવતા જીવ અમે કરી શક્યા તમારી સેવા કે ના કરી શક્યા તે માટે ક્ષમા કરજો, પણ માં હવે તમે દેવ થઈ ગયા છો, અમે તમને આ સ્થાન આપીએ છીએ, તમારી સેવા પૂજા કરીએ છીએ. માતાજી અમારા ઉપર કૃપા કરજો, અમારા ઉપર તમારા આશીર્વાદ ફળજો અને અમારું કુળ વધે, કુળનું નામ રોશન થાય, અમારો ધંધો વધે અને અમારા ઘરમાં સુખ છલતા છલકાય તેવા આશીર્વાદ આપજો. આટલું કહીને તમે દોઢ મહિને જોજો કે સમય તમારો બદલાઈ જશે તેવી અમારી પૂરેપૂરી ખાતરી છે. મિત્રો, આજનો વિડીયો હું આજ સમાપ્ત કરું છું. હું મારું બધું જ્ઞાન મહાદેવ તથા મા મેલડી, મા મહાકાળી અને મા હર્ષિત ભવાનીના ચરણોમાં અર્પણ કરું છું. જય ગોગા મહારાજ, જય માતાજી, હર હર મહાદેવ. નમઃ પાર્વતી પતિએ, હર હર મહાદેવ. હર.